નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ટાઉનહૉલ ખાતે મુસ્લિમ સમાજના samuh_shadi સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આરત્રિક મહિલા વિકાસ મંડળ, આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સંરક્ષણ બ્યુરો અને world memon organisation ના સંયુક્ત ઉપક્રમે યોજવામાં આવેલ સમૂહ શાદીમાં 9 યુગલો શાદીના પાક બંધને બંધાયા હતા. સમૂહ શાદીમાં જોડાયેલ દુલ્હનને કરિયાવર આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે મુસ્લિમ સમાજના આગેવાનો અને લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.